Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યોના સમુદાયને દર્શન દે છે. તેમની મહાવ્યથા અને મરણ પ્રભુની યોજના છે. પુનરુત્થાન પામેલા ઈસુમાં શ્રદ્ધા મૂકવાથી સ્વાસ્થ્ય, માર્ગદર્શન અને પાપમાંથી ક્ષમા મળે છે. એ શ્રદ્ધાથી એમની પાસે જાઓ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 24, કડી 35થી 48.
એ પછી તે લોકોએ રસ્તે જે બન્યું હતું અને રોટલીના ટુકડા કરતા પોતે પ્રભુને કેવા ઓળખી કાઢ્યા હતા તે કહી સંભળાવ્યું. તેઓ આ બધી વાતો કરતા હતા ત્યાં જ ઈસુ તેમની વચ્ચે પ્રગટ થયા અને તેમણે કહ્યું,
તમને શાંતિ હો.
તેઓ ચમક્યા અને ગભરાઈ ગયા. તેમને થયું કે આપણે ભૂત જોઈએ છીએ. પણ ઈસુએ કહ્યું,
તમે આટલા બધા ગભરાઓ છો શા માટે? તમારા મનમાં શંકા કેમ જાગે છે? મારા હાથ અને પગ જુઓ, આ હું પોતે છું. મને અડીને ખાતરી કરો. કોઈ ભૂતને મારા જેવા હાડ કે માંસ હોતા નથી.
એમ કહીને તેમણે પોતાના હાથ અને પગ બતાવ્યા. પણ આનંદના માર્યા હજી તેમને વિશ્વાસ આવતો નહોતો અને તેઓ આશ્ચર્યમાં જ પડેલા હતા. ત્યાં ઈસુએ તેમને કહ્યું,
અહીં તમારી પાસે કંઈ ખાવાનું છે?
એટલે તે લોકોએ તેમને શેકેલી માછલીનો એક કટકો આપ્યો. તે લઈને તેમના દેખતા તેઓ ખાઈ ગયા. પછી તેમણે તેઓને કહ્યું,
જ્યારે હું તમારી સાથે હતો ત્યારે મેં તમને કહ્યું હતું કે મારે વિશે મોશેની નિયમ સંહિતામાં, પયગંબરોમાં અને સ્તોત્રોમાં જે જે લખેલું છે તે બધું સાચું પડવું જ જોઈએ. તેનો અર્થ આ છે.
પછી તેમણે તેમના મગજ ખોલી નાખ્યા જેથી તેમને શાસ્ત્ર સમજાય અને કહ્યું,
શાસ્ત્રમાં આમ લખેલું છે કે Christ દુઃખ ભોગવે અને ત્રીજે દિવસે સજીવન થાય તથા યરૂશાલેમથી માંડીને બધી પ્રજાઓમાં તેને નામે પાપની ક્ષમા માટે જીવન પલટો કરવાનો ઉપદેશ કરવામાં આવે. તમે આ બધાના સાક્ષી છો.
Sneh na Spandan, Spandan.
ઈસુની મહાવ્યથા અને મરણના તો બધા યહૂદીઓ સાક્ષી છે, જેઓ પાસ્ખા પર્વના ઉત્સવ માટે યરૂશાલેમમાં હાજર હતા. આ સાક્ષીઓમાં 12 શિષ્યો અને 72 શિષ્યોનો પણ સમાવેશ થાય. તેઓ બધા ઈસુની મહાવ્યથા અને મરણના સાક્ષી બને છે, તેઓની ઈચ્છા હોય કે ના હોય તો પણ. હવે આ શિષ્ય વર્તુળ ઈસુના પુનરુત્થાનના સાક્ષી બને છે. અહીં સાક્ષી બનવાની રીત છે એકબીજા સાથે ઈસુના પુનરુત્થાન વિશે વાત કરવાની. પુનરુત્થાન પામેલા ઈસુએ એમ્માઉસના રસ્તે બે શિષ્યોને દર્શન દીધા. તેઓ આ દર્શનની વાત અન્ય શિષ્યોને કરે છે. એટલે સાક્ષીઓને સાંભળવાથી પણ સાક્ષી બની શકાય, પછી ભલે પુનરુત્થાન પામેલા ઈસુના રૂબરૂ દર્શન ના થયા હોય. સાક્ષી બનવાની ત્રીજી રીત છે પુનરુત્થાન પામેલા ઈસુ શિષ્યો મધ્યે પધારી તેઓને દર્શન દે છે. ત્યાં હાજર રહેલા શિષ્યો ઈસુના હાથ જુએ છે. હાથમાં અને પગમાં ખીલાના નિશાન છે. હાથ અને પગના વેહ ખાતરી આપે કે દર્શન દેનાર ઈસુ જ છે, બીજું કોઈ નથી. શિષ્યોને ઈસુનો સ્પર્શ કરવાનું પણ આમંત્રણ આપવામાં આવે છે. જો શિષ્યોને પાકી ખાતરી થાય કે ઈસુ પુનરુત્થાન પામ્યા છે, તો જ તેઓ ઈસુની સાક્ષી પૂરશે. ઈસુ હજી વધુ એક પુરાવો આપે છે, શેકેલી માછલીનો ટુકડો ખાઈને. શિષ્યોને લાગે કે તેઓ આભાસ જુએ છે, પણ જેવો પેલી શેકેલી માછલીનો ટુકડો ખવાઈ જાય કે તેઓને દ્રઢ વિશ્વાસ બંધાશે. સાક્ષી બનવાની ચોથી રીત છે Bible માં જે લખાયું છે તે સમજવું. Bible માટે ત્રણ શબ્દો વપરાયા છે: ધર્મસંહિતા, પૈગંબરોના ગ્રંથ, સ્ત્રોતો. આ ત્રણ Bible ના વિભાગો છે. Bible માં ઈસુ વિશે આગાહીઓ કરવામાં આવી છે. આ આગાહીઓ પૂર્ણ થઈ છે, અર્થાત બધું જ પ્રભુની યોજના અનુસાર બન્યું છે. શિષ્યો ચાર પ્રકારની સાક્ષીઓથી સમૃદ્ધ થઈ દુનિયામાં ઈસુનો પ્રચાર કરવા નીકળી પડે છે. આપણે આપણા જીવનમાં નજર કરીએ તો આપણને પણ આ ચારેય પ્રકારની સાક્ષી અનુભવવા મળી છે એવું સમજાશે. બાળપણમાં આપણા મમ્મી પપ્પા અને ધર્મશિક્ષકો પાસેથી આપણે ઈસુ વિશે સાંભળ્યું હશે. પછી આપણો વિકાસ થતાં ઈસુનો આપણને રૂબરૂ ભેટો થયો હશે. એ આપણા સુખના પ્રસંગોમાં અથવા દુઃખના પ્રસંગોમાં હોઈ શકે. આપણે ધાર્યું ના હોય એવી આપણને સફળતા મળે અથવા આપણે કલ્પના ના કરી હોય એવો અકસ્માત નડે. આવા બનાવોમાં ઈસુનો રૂબરૂ ભેટો થાય. પછી તો આપણા જીવનમાં જીવનસાથીનો ઉમેરો થતાં, સંતાનોનો જન્મ થતાં ઈસુનો આપણને ખૂબ નજીકથી અનુભવ થાય.
Bible નો પાઠ તો પરમપૂજામાં સાંભળવા મળે, પોતાના અંગત પઠનમાં જાણવા મળે, જ્યાં ઈસુ આપણી સાથે રૂબરૂ વાત કરે છે. આવી સાક્ષીઓથી સભર બની આપણે જેઓ ઈસુને ઓળખતા નથી તેઓ આગળ ઈસુને રજૂ કરવાના છે, જેથી સૌ કોઈને ઈસુનો શુભ સંદેશ સાંભળવા મળે અને તેઓના પાપોની માફી મળે.
સુહામણો દિન પ્રભુએ સર્જો, પ્રભુનો જય જયકાર. છલે હરખ શો ગાઓ રે ગાઓ, પ્રભુનો જય જયકાર. આજે ઈસુ ઉત્થાન પામ્યા, તેજ કિરણ ફેલાવી ફેલાવી, ખસી ગઈ છે શીલાને લો, કબર થઈ છે ખાલી રે ખાલી. જેમ સૂરજ આ હળવે રહીને પશ્ચિમમાં જઈ ડૂબે રે ડૂબે, એ જ ફરીથી તિમિર વેદતો પૂર્વ દિશામાં ઉગે રે ઉગે. એમ મોતને શરણ થઈને આજ પ્રભુજી આવે રે આવે. મોત હવે તો મરી ગયું રે, નવજીવન છલકાએ છલકાએ. છલે હરખ શો ગાઓ રે ગાઓ, પ્રભુનો જય જયકાર.